આમાંથી જુવાર ખાઈ લે કે. પીયું તને મામ આપશે. કાં વયું ગયું એમ તો કે. હાલ હું તને મામ આપું. હા, એ વયું ગયું. પાછું આવ્યું? હા, મલક આયા લે, મલક આયા. દે હું પકડું. હા, બોટલને પકડું. કર દે જય શ્રી કૃષ્ણ. બોલ જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાય? પ્રિયલ મજામાં છે. હર હર મહાદેવ. પ્રિયલ રમવા આવી ગઈ. હા, હું બ્રશ કરી લઉં કે. આ લ્યો હવે તમારું બ્રશ રેડી. આ તમારી બોટલ. હવે પપ્પા કરી લઈ જય શ્રી કૃષ્ણ, બરોબર? હા, હવે પપ્પા કરી લઈ જય શ્રી કૃષ્ણ. પિયુએ કરી લીધું ને? કરી લીધું પ્રિયલ? હવે પપ્પા કરી લઈ ને. તો રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. સવાર સવારના 8:30 9 વાગ્યા ને જો અમે પ્રિયલ ને અમે બે ખેતરમાં આટો મારી આવ્યા. પછી કબૂતરને મામ જોતું હતું તે અમે પૂછતા હતા નહીં કે તારે ખાવું છે મામ? પિયુ બોલાય હાલ, પણ આવ્યા નહીં. આવ્યા ન આવ્યા ને?
વેલા ને વેલા નાખ્યા તા, ખાઈને વયા ગયા કુકલા.
એટલે પ્રિયલ છે ને ઉઠીને અંદર રમતી હોય, ટાઈટની હમણાં બહાર નથી કાઢતા, બહુ બહુ ટાઈટું પડે હવે. એમાં છેલ્લા 3 દી થયા તો સાંજેથી જ ચાલુ થઈ જાય. અત્યારે છે ને સ્વેટર કાઢવાનું મન નથી થતું, તડકો થઈ ગયો તો. હજી તો એમાં ઓછામાં પૂરી પાછી 15થી 21 તારીખ સુધીની ને વરસાદની આગાહી.
આગાહી.
એમાં થાહે શું હવે? 14 તારીખ આવી જાય તો પીયો આપણી પતંગ ભીંજાઈ જાય. હા, આ વરસાદ તો પતંગ પલાળશે શું? હે
સંક્રાંતિમાં વરસાદની આગાહી છે હવે.
હા, પિયન પતંગ ઉડાડવી જો હે ને. હા, એ ખાલી હા જ પાડે. અમે કાલે એટલી પતંગ લઈ આવ્યા, એને બતાવી, એનો દોર બતાવ્યો. પછી અહીંયા જો એક ખાટલે અમે આવ્યા ત્યાં એક પતંગ પડી.
પણ પ્રિયલને છે ને હાવ એવું નહીં કે મારે પતંગ જો એ ક્યાંય મૂકો, જ્યાં પડ્યું હોય ત્યાં રહેવા દેવાનું, અડવાનું નહીં.
મૂકી
અમારે પ્રિયલને છે ને પતંગ ઉડાડવાની કંઈ પડી ના, એવું નહીં કે ઉડાડવી ને ઉડાડવી, નકર તો એને સૌથી વધારે વાલું એની ઢીંગલી છે.
બે ઉડી ગઈ.
એક ઢીંગલી ક્યાંય ન જાવી જોઈએ ને એક એને ઓલો મોટો દડો આવે ને એ.
અને દડો. તો બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? હા તો તો જ પડે. હા, એ કાલે તમે ગામમાં ગયા હતા ને તે કબાટમાંથી આ ઓલું કાઢતી હતી ને રમકડામાંથી, તો આ ઓલું સાયકલનો ડાગલો કાઢ્યો એની એ આ હિસકાવતી હતી. ઘડીક વાર ધૂળ ચૂથી, ઘડીક વાર રમી, પછી આમ કરીને રિહાઈ ગઈ. મારા દાદી ભેગું જ આવું તું. પતંગને તો લઈ આવ્યા, ચગાવીને પછી બપોર પછી જામ તડકો હોય ને 5 વાગ્યા પછી તો એ ઓલા છોકરા ચગાવતા હોય ત્યાં જાઉં, પણ હે ને બહુ પવન નથી હમણાં, એ હરખી ચગે નહીં આવું તો જાઉં આજે.
એ તો પછી આપણે એને ચગાવી દેવું. અત્યારે મેં તો હું આગળ પતંગ ચગાવી દે તો એક જણાને એની પાસે ઊભું પડે ને કામ સવારમાં જજા હોય.
કાલ તો પછી તો સવારે કામ હોય.
તો સીતારામને જય શ્રી કૃષ્ણ. આપણે આખી યુટ્યુબ ફેમિલીને ચાચા ને ચાચા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આજે થોડુંક મોડું તો થયું રાંધવાનું એ, પણ હું રોટલા કરવા બેસી ગઈ.
હમ.
શાક સડી ગયું છે, વટાણું બટેટું ને રીંગણું ને બધું નાખી દીધું ને સવારના શાક બનાવ્યું હતું આપણે સકરિયાનું ને રોટલી બનાવી હતી.
હમ.
એ રોટલી તો ખવાઈ ગઈ છે ને અટાણે રોટલા બનાવું છું.
હમ. અહીં રોટલા ચાલુ છે.
જો રોટલી ખાવી હે જીતને તો બે ત્રણ કરવી, નકર રોટલી કરવી ન.
હમ.
છાશ બની ગઈ, બધું થઈ ગયું. ને વિરમ આવ્યો ગામમાંથી, હું લઈ આવ્યો હોય રામ જાણે.
હમ. સીધું થમ્સઅપ લઈ આવ્યા છો.
અત્યારે શિયાળો છે એટલે ઠંડુ તો કરવાની જરૂર નથી, સીધા ગ્લાસ ભરીને પી લેવાનું.
આવાનું
હા, પીવાની શરૂઆત કોણ કરી છે તું?
મને તો ઓછું ફાવે, તમે પેલા ભરો ગ્લાસ.
હું તો પીતો જ ના,
હા, ખોલો ખોલો, એ ગેસ તો ન નીકળો.
ગેસ વગરનું. હા, નવું નવી થમ્સઅપ આવી.
નવું ને નવી થમ્સઅપ આવી, અપડેટ થઈ નવી નહીં.
ઠંડુ ઠંડુ સાંભળતા સાંભળતા પીવાથી જોવા માંડી કે હું લઈ આવ્યા અહીંયા.
ઠંડુ લઈ આવ્યા જો.
અહીંયા અમારે પીયું ને મારી જેમ ઠંડુ તો ઓછું ભાવે એટલે ઉપાધિ ના.
પીવું ઠંડુ? પીવું ઠંડુ? પીવું?
પીયું ન પી, પી નો ભાવે ને, નો ભાવે ને.
રોટલી ખાઈ લીધી, ઊણી થઈ હતી. રોટલી ખાતી હતી ને? ક્યાં બેહીન ખાતી હતી? એ નહીં, આય ખાતી હતી દાદી રોટલા ગળીને.
આ મમ્મીને પીવાની છે. મમ્મીને દઈ દેવું આખું ઠંડુ, આખું દઈ દેવું મમ્મીને કે હાલે પી જા, પીયું નથી પીવું એમ કહું.
હે,
હું છે દક્ષાઈ,
ઠંડુ તો નથી કઈક લેવા ગયા.
એનો કલર જ કહી દે કે ઠંડુ નથી.
એ ઘેલું એ ઠંડુ ના, આ છે ને, અત્યારે નવરો હતો ને હું ગયો તો તે ઓઇલ લેવા ગયો તો કઈ નથી.
બગાવી લી. હમ.
તે આ ઓઇલ લઈ આવ્યો, જો બે શીશા ભરી આવ્યો મોટા મોટા.
ઓવડા મોટા.
એની હું એ કઈ હતો નહીં, બે કેની હશે એ આપડા ઓલા જૂના ઓઇલ કાઢ્યા હતા ને એના ભરેલા પડ્યા. તો એમાં ક્યાં હું આ ઓઇલ નાખીને બગાડવું નવું ઓઇલ.
હમ. હમ.
આ ઓઇલ લીધું આપણે ઓલા મશીન હાટું, મશીનનું ચેમ્બર આગળ જો ખાલી કરી આખું ને એ ઓઇલ કાઢીને એમાં નવું ઓઇલ ભરવું છે.
તો હમ. હમ. હમ.
તે બપોર સુધીમાં થઈ જાય તો સારું, બપોર પછી મશીન ચાલુ કરવું હતું. એટલે પછી એમ થયું કે અટાણા ને અટાણે જાઉં તો થઈ જાય ને જો બપોર સુધીમાં, તો બપોરે મશીન ચાલુ કરીએ.
હમ. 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 જાડું જાડું થઈ ગયું હોય ને ઓલે ખરે. એ તને શું થાય? હાલ પીવું હોય તો ઠંડુ પીવું,
આવું ઠંડુ હોય ને અટાણે શિયાળાના ઠંડા પીવાય.
આવવાનું ઠંડુ પીવાય નહીં.
અટાણે પાણી ઠંડુ પીએ તો એમ થાય કે ગરમ પાણી આમાંથી ગેસથી હાંડામાંથી કે પી લઈએ.
લાગ્યું તો. હમ.
આ જોઈ લે, એમાં ઠંડુ નથી દીકુ, આ ઠંડુ નથી, ઓલા મશીનમાં નાખવાનું ઓઇલ
ઠંડુ નથી, ઓલું છે મશીનમાં નાખવાનું છે.
દવા છે દવા.
છે, દવા હે, આ પીવાય નહીં.
હવે રોટલો ને ખાવાનો. જો રોટલો કરે ને દાદી આમ જો.
લે રિહાણી, લે ઠંડુ તો પીતી નથી રિહાણી.
હાય હા, એ તો રિહાણી લે.
બોલ લે
ઓય બાપા, એ રિહાણી, લે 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 લે.
લે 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 લે.
ઓય બાપા, આ છોકરું રિહાણું.
આપણે પછી લઈ આવશું દીકુ,
એ
ઠંડુ આવવાનું ન પીવાય, શરદી થાય, શરદી થાય દીકુ.
આવાનું ન પીવાય ઠંડુ,
આપણે ચોકલેટ ને લઈ આવશું પછી હો.
બિસ્કીટ ને ખાવાનું, રોટલો ને ખાવાનું.
ચોકલેટ ન ખવાય, રોટલી ખાઈ લીધી.
મમરા હે ને, મમરા ને બિસ્કીટ ને ઈ ખાવાનું. જો આપડે મમરા પડ્યા રૂંધે વઘારવાના. અત્યારે રોટલો ખાવાનો ટાઈમ થઈ ગયો.
લે એ તો રિહાઈ ગઈ. હા, ફૂલમ ફૂલ રિહાઈ.
એને ઢેફલી આપો, ઢેફલી અડદિયાની.
હે
એટલી એ કીધું તું કે નથી ખાવી મને.
લે, દાદી ટેપલી એક જોઈને ખાવી લ્યો. આગળી બગાવી લે હું આપણે એને ને આપડા ચાલુ કામ કરી દઈએ. હાલો હાલો, તો આવી ગયા મશીન વે.
જા ઓઇલ ચેમ્બર આમ ચમચે ચમચે ખાલી કરવું. આમાં હા 3 3.5 લીટર ઓઇલ હોય.
હમ.
જા જાડું થઈ ગયું જરાક, હોય એના કરતા જાડું થઈ ગયું.
થઈ ગયું જાડુ જો.
અહીં ઉપર તો ન ખબર પડે, નીચેથી જે આમ કાઢીએ ને એટલે જા ઓલા જરાક થઈ ગયા ને જો.
હમ. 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 જાડા જાડા ઓલા થઈ ગયા.
ત્યાં પછી બહુ જાડું થવા દઈએ ને
હમ.
તો આ મશીનમાં ખરાબી આવે.
મશીન આપણે પાણી
પછી આખું મશીન ખોલવું એના કરતા તાણે ઓઇલ બદલાવી લેવું સારું.
આપણે સાધનમાં, પછી આ મશીનમાં <laughs> બધું આપણે ટાઈમે કરવું પડે કામ એનું, નકર એના વગર છૂટકો નહીં. રિયલ હું ખાય? શું ખાય? શું કહેવાય એને? એને શું કહેવાય? એને શું કહેવાય? લીંબુ કે લીંબુ.
મોડું લાગે છે.
તો બપોરાનું ટાણું થઈ ગયું, અમે બેસી ગયા બપોરા કરવા. અમે છે ને સુધારી હે ને આ લીલી હળદર, એમાં લીંબુ નાખ્યું ને તમારે પ્રિયલ કહે કે લીંબુ જ ખાવું. તે જો ચૂ એમાં રસ અસલ હે ને, ભાવે ને ખાટું ખાટું, એને મજા આવે. તો જો અમે બપોરા કરવા બેસી ગયા. હા,
ચાલુ કરી દીધું.
જો આમાં રીંગણા, બટેટા અને વટાણાનું શાક છે. જેમાં સવારે પેલું તું રતાળાનું શાક એ ખાવું તારે? રતાળાનું શાક ને રોટલા.
બપોરા થઈ ગયા છે, પેલા બપોરા કરી લઈએ, પછી પાછું મશીનનું કામ કરીશું.
હમ હમ
એ તો થતા રહેશે ધીરે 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 ધીરે. કાં પીયું ને લીલી હળદર ને સુધારી જાય, મુરા નથી, એના બદલે લીલી હળદર.
એ પ્રિયલ આમ. પ્રિયલ એમાં લીંબુ નીચવતી છે. હા, એ ખવાય લીંબુ વાળી ખાટી. એ બોકો ભર્યો જો. હા,
ભેગું થોડુંક રતારાનું શાક કર્યું,
એ હવારે બનાવ્યું તું.
પછી ગયરું ગયરું લાગે, મને ઓછું ભાવે.
એ અહીંયા તો હળદર દીધી. હવે રોટલા ભેગું ખાવાનું. રોટલો લઈ લે.
આપણે રીંગણાનું હોય પછી થોડું બીજું ખવાય.
તો આ બાજુ માં બેઠા, આ બાજુ જીતભાઈ બેસી ગયા, આ બાજુ અમે બેસી ગયા.
કાં પીયું?
ને કે હાલો બપોરા કરવા. બોલ, હાલો બપોરા કરવા આવી જાઓ. લીંબુ, હા, હળદર.
અડદિયા તો કાઢ લેજો, ભૂલાઈ જાય તો રહી જાય.
હા, એ છે.
કાં પીયું?
હે, ખાવો તારે અડદિયો ખાવો? ઢેફલી ખાવી? ઢેફલી હે ખાવી? ઢેફલી?
હલો.
હાલો તો જો અટાણે કેટલા 4 વાગી ગયા હે.
<laughs>
હવે આપણું મશીનનું ઓઇલ બદલાવાનું કામ જો કમ્પ્લીટ થયું.
જો આખું ભરાઈ ગયું,
બહાર જોઈએ ને તો લાલ લાલ હતું, અંદર હવે શું ઓલું પ્રકાશ ન પડતો હોય ને તો અંદર ગયું ને તો હવે એમ થાય કે અંદર લીલા કલરનું
કલર ચેન્જ થઈ ગયો. લીલું લીલું દેખાય. ઈ હમ
અંદર નો જો ઓલો હુયો છે એ અંદર ડૂબી જાય. જ્યાં હુયો છે સીધો અંદર ડૂબીને વયો જાય.
હમ ડૂબી જાય. હા, એટલું જ આપણે નાખવાનું.
હવે ધાર ઉપર આવી ગયો જાય,
હમ.
4 લીટર આખે આખું આવી ગયું. હવે આમાં નાખીએ તો અહીં અહીંથી સીધું આવી જાય બહાર.
આ છલકાઈ જાય હે. હમ
એટલું બસ. હવે આપણે આને પેક કરી દઈએ, પછી પાછું મશીન ચાલુ કરીએ.
હમ હમ.
હવે આપણું કામ આગળ વધે.
<laughs> એકવાર રેસ્ટ આપો કે ચાલુ કરી દેવાનું?
હમણાં ચાલુ. હવે શું આને રેસ્ટ હોય,
<laughs> તો તમારે નહીં ને નહીં.
મારે નહીં ને એને નહીં.
<laughs> આ ઓલું કેવું કેવાય, આ ઓઇલ આપડે ઓલા હોળીમાં કલર લગાવવામાં હાલે નહીં? <laughs> તમને લગાડી દઉં. એટલે આનો જ અસલ કલર આવે ને, ઓલા તો ખોટા કલર હોય એમાંથી તો તરત ધોવાઈ જાય ને લુસાઈ જાય કાસા કલર. આ હરખો પાકો કલર લાગી જાય. <laughs> રમતા હોય ની તો જ મજા આવે ને.
કરે ને ગામડામાં કરે,
<laughs> હા, હજી કરો તો આઈ હે.
ઓઇલ વાળા હોળી કરે ઓઇલ.
હાલો, ફિટ થઈ ગયું. હવે ઉપરનું.
હવે કરી દઈએ ઉપરનું.
હાલો, અમે તો મશીન ચાલુ કરવાનું કીધું તો હું તા કહું તમે ચાલુ કરીને પાવાનું ચાલુ કરો. આ ભૂલથી ખાંડનું બાસકું લઈને આવતા રહ્યા હું.
ખાંડમાં ભેજ લાગી ગયો ને
હાય હાય,
જો ગાંગડા થઈ ગયા.
તમે એવા જ કરતા હોય. ખાંડનું બાસકું,
પછી હું કહું હવે ખેતરમાં છાંટી દઈએ.
ખાંડ કઈ ખેતરમાં છટાતી હે?
તો આપણે હળદિયા ખાય કેવા મીઠા લાગે.
હા,
ખેતરમાં જ આપણે ટ્રાય કરી લેવાય ને કે ખાંડ નાખીએ તો જુવાર કેવી મીઠી થાય.
ખાંડ કઈ ખેતરમાં છટાતી હે? ટોપિયું ભરી લીધું, લાવો ટોપિયું.
કોઈએ નથી છાંટ્યું ને, કોઈએ નથી કર્યું ને એવું આપણે કરીએ.
એ ભગવાન, હું વિડીયો બંધ કે ચાલુ રાખવા.
ખેતરમાં ખાંડ છાંટીએ તો નફો થાય.
હા, થતો હોય છે ને.
ખાંડનો ભાવ સાંભળો કિલોનો, એ ખેતરમાં છાંટીએ તો પોહાય.
કેટલો ભાવ હોય તો મેં તો હજી નથી.
આ તો એને પાણી વારવું હતું ને તે આપણે આ ગદપમાં ખાતર છાંટી દીધું હતું.
<laughs> હમ હમ
આમાં બાકી છે આપણે મકાઈમાં અને ત્યાં બે પારિયામાં પાણી વારવું ને હવે મોડા ભેગું મોડું પણ પેલા ખાતર છાંટી દઉં.
ખાતર છે.
ખાતર જોઈને એટલે આ કઈ એટલે ખાંડ છટાય.
ખાંડ નથી.
આ ખાંડ નહીં હોય તો હવે 10-15 કિલો ખાંડ. ખાંડ શું ખાતર?
ખાતર.
આ ખાંડ ખાંડ કરીને મને ખાતરમાંથી ખાંડ કરાવી દીધું.
હમણાં
ઓલામાં પેલા છાંટી દે, એમાં પેલા જ પાણી.
અડદિયા બનાવ્યા ને ખાંડ વાળા, એટલે હમણાં ખાંડ ખાંડ એટલે થતું લાગે. તો જો હવે ખાતર છાંટવાનું ચાલુ થઈ ગયું.
ના ના, એમ કે ને ખાંડ છાંટવાનું.
ખાંડ છાંટવાનું. હાલો, અમારા ખેતરમાં ખાંડ છટાય છે. મીઠી જુવાર થાય.
પછી આ મકાઈ છે ને એમાં ઓલા કોટા આવે ને, એ એકદમ મીઠા મીઠા થાય,
હા, મોટા જા આપણે મકાઈ વાવી હતી. પોટા મીઠા થવાના છે બાકી.
ફૂલ મીઠા થઈ જાય.
કોઈને ખાવા હોય તો આવી જજો પોટા લેવા. તો જા આ પારી
હા, હું યુરિયા ખાતર નાખીએ તો ફટાફટ વધી જાય, લીલી થઈ જાય.
એક ફેરે આપણે નાખીએ પછી તાર ન નાખીએ.
હા, પછી જરૂર પડે તો પાછી નાખીશું.
લગભગ ન જરૂર પડે તો મોટી થઈ જાય. બે ત્રણ પાણી દેવું ને. આપણે હાથે વાવેલી મસ્ત ઓલા ટ્રેક્ટર વગર કા.
ટ્રેક્ટર વગર બધાયમાં, આ બધાયમાં દઈ દેવું હોય.
હું એમ કે અત્યારે તો હું કહું હજી ભીનો હોય, કેમ કે અહીંયા આનો લીમડાનો છાંયો આવે એટલે.
આ એક ક્યારો હે ને લીમડાનો છાંયો આવે ને એમાં ભેજ રે.
પગું ધ્યાન રાખવું પડે, સિપાઈ નું જાય કોક કોક.
હા, ગદપ નો વાંધો ન આવે, મકાઈ તો પગ નીચે આવે તો ભાંગી પડે.
હા, ભાંગી જાય.
ગદપ તો પાછી થઈ જાય. ગદપમાં તો આમ હાલ્યા જઈએ થઈતા જઈએ તોય હાલે. આમાં જોઈને પગ મૂકવો પડે. આમ તો એકાદો ટ્રાય કરવી જોઈએ ને ખાંડ છાંટીને.
અત્યારમાં ઓકે, આનું બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ.
નવા ખેડૂત એમ
નવા ખેડૂત,
નવું સંશોધન કરે.
નવું કઈક ઓલું કર્યું, આ નવું સંશોધન કર્યું. નહીં તો જો હીરો આવે લીમડાનું, કડવા લીમડાની છાયા આવે.
Papa, ayah, ayah.
આયા આયા.
Abija.
તારું માને ઈ?
હવે શું કરવાનું?
Abija.
હવે શું કરવાનું?
એના હાથમાં ગદબ દે આપણે.
દે ગદપ હમણી આ બાજુ, આ બાજુ.
હા, જો દક્ષા સમજી ગઈ કે પ્રિયલના પપ્પા આજ ખાંડ છાંટીને નવરા થાહે નહીં ઘડીકમાં,
ખાંડ છાંટવામાંથી નેવરા જ નથી થયા કઈ.
વધારે ગયરું કરવું હોય ને.
હા, બધા મીઠું મીઠું
તે દક્ષા જો ગદપ વાઢવા આવી ગઈ ને ભેગી પીયુ આવી ગઈ. પીયુ અમારે અહીં બહુ કામ કરી દે. પીયુ તો બહુ કામ કરી દે ને,
એ આગળ ભરીને નાખવા જાય. થોડી થોડી લે, એટલી નહીં, થોડી થોડી લેવાની.
એટલે નહીં થોડીક લેવાની હો, થોડીક લઈને ફાર્મમાં નાખી આવવાની. આપણું કપડું ક્યાં ગયું?
ગયું.
આર્યું આમાં નાખ દે. હા એમ, હા નાખી દે એમાં. વાહ, હું જો હવે પાણી વાળી નવરો થયો.
5:30 થઈ ગયા.
હા, ઓલા બે બાજુ છે, એ બે માં હે ને પાણી ભરાઈ ગયું ને આ ગદપ તો આપણે અત્યારે વાઢીએ, આમાં કાલે પાણી વારવાનું છે.
હવે જો અસલ વઢાઈ એવી થઈ ગઈ, મોટી મોટી હાથમાં આવે ને.
હવે અસલ મોટી મોટી થવા માંડી.
હવે હે ને ઓલી ઉગતી નથી, કેમ કે હવે થોડુંક ઓલું થઈ ગયું ને તો પાયું તું બે દી મોર, હવે ઉપડતી નથી, નકર ઉપડી જતી હતી.
આજ પછી જો દક્ષા એકલી એકલી આવી ગઈ. મારે હજી હવે નાવા જવાનો ટાઈમ મળશે તે હું નાઈ આવું.
અમે આગળ
પ્રિયલ એમ ઉડાડવાની નથી દીકો.
ધીરે દીકુ, ધીરે ધીરે નાખતા, થોડી થોડી લે.
હા એમ થોડી થોડી લઈને ઓલા મૂકી આવ જા.
ભાઈ આટલી વાઢી, હવે હમણાં થોડીક આટલી વાઢી ને પછી ભાગીએ ઘરે.
હા એ તો બાકી રહી જાય થોડી કટાણા હાટું વાઢી લેવાય ને સવાર હાટું પાછી સવારે વાઢી લેવું. પાણી તો શું છે કે બપોર 11 વાગે હેઠ પાણી હું વારી.
ધીરે ધીરે. વાહ.
હલો ભાઈ, હવે હર હર મહાદેવ કરી દો, પછી પપ્પા નાઈ નહીં કરવા જાય. હા એમ,
જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. હા હા, બોલ, લાઈક કરજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયને હર હર મહાદેવ, હર હર મહાદેવ.
વાહ, હર હર મહાદેવ.
બોલ.